થરાદ શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યા અને માર્ગ અકસ્માતોને અટકાવવા માટે થરાદ પોલીસે ટ્રાફિક નિયમોના કડક અમલ તથા વાહન ચાલકોમાં જાગૃતિ લાવવાના હેતુથી વિશેષ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો તેમજ ચાર રસ્તા વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે નિયમ ભંગ કરનારાઓમાં હડકંપ મચી ગયો હતો. ડ્રાઈવ દરમિયાન પોલીસ દ્વારા ખાસ કરીને વાહનો પર ગેરકાયદેસર રીતે લગાવવામાં આવેલી બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ વગરના વાહનો તેમજ અન્ય ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન અનેક વાહનોમાં બ્લેક ફિલ્મ લગાવવામાં આવી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. આવા વાહન ચાલકો પાસેથી સ્થળ પર જ બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી હતી તેમજ નિયમ મુજબ દંડ વસૂલવામાં આવ્યો હતો. થરાદ પોલીસે માત્ર દંડાત્મક કાર્યવાહી સુધી સીમિત ન રહી, પરંતુ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોના મહત્વ અંગે સમજાવટ પણ કરી હતી. નિયમોનું પાલન કરવાથી પોતાનું તેમજ અન્ય માર્ગ ઉપયોગકર્તાઓનું જીવન સુરક્ષિત રહે છે તે બાબતે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તો કેટલાક વાહન ચાલકોને ચેતવણી આપી ભવિષ્યમાં નિયમોનું પાલન કરવાની સ્પષ્ટ સૂચનાઓ પણ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વાવ થરાદ જિલ્લામાં વધી રહેલી ટ્રાફિક અવ્યવસ્થા અને નિયમભંગની ફરિયાદોને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાએ ગત રોજ થરાદ શહેરના ચાર રસ્તા વિસ્તારમાં જાતે હાજર રહી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. વાહન ચાલકો દ્વારા નિયમોની ખુલ્લેઆમ અવગણના થતી હોવાની ફરિયાદો મળતા એસપી ખુદ મેદાનમાં ઉતરી સમગ્ર વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. એસપી તેરૈયાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે કોઈપણ પ્રકારની ઢીલાસ રાખવામાં આવશે નહીં અને કાયદા મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે સ્થાનિક પોલીસને ટ્રાફિક ચેકિંગ વધુ કડક બનાવવા, બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ વગરના વાહનો તેમજ ખતરનાક ડ્રાઇવિંગ સામે તાત્કાલિક પગલાં લેવા કડક સૂચનાઓ આપી હતી. સાથે જ તેમણે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરી પોતાનું તથા અન્યનું જીવન સુરક્ષિત રાખવાની અપીલ કરી હતી. થરાદ પોલીસે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં પણ આવી વિશેષ ટ્રાફિક ડ્રાઈવો ચાલુ રાખવામાં આવશે. નિયમોની ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને કોઈને પણ છૂટછાટ આપવામાં આવશે નહીં. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને અકસ્માતોની સંખ્યામાં ઘટાડો લાવવા માટે પોલીસ સતત પ્રયત્નશીલ હોવાનું પોલીસે કહ્યું હતું.